Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું એક નવા જ પ્રકારના ઉપમા. તો ચાલો શરૂ કરીએ. આ ઉપમા એટલા સુંદર અને એટલા સુપર ટેસ્ટી લાગે છે ને કે હું તમને શું કહું. આના માટે આપણે એક પેનમાં પહેલાં કોરો રવો લેશું અને તેને શેકીશું. મેં અત્યારે અડધો કપ રવો લીધો છે, તેને શેકી લેવાનો છે. રવો કોઈ પણ ચાલે, આપણે નોર્મલ રવો લેતા હોય તે જ મેં લીધો છે. હવે આપણે તેને કોરો જ પાંચ મિનિટ સુધી એકદમ ધીમા ગેસે શેકી લેવાનો છે. એ લાઇટ ગુલાબી કલરનો થાય ત્યાં સુધી તેને શેકવાનો છે. હવે આપણે તેને ઠંડો કરવા મૂકી દેશું અને તે જ પેનમાં એક ચમચી જેટલું તેલ મૂકીશું. અત્યારે તેલ સાવ ઓછું મૂકવાનું છે. ત્યારબાદ તેમાં પાંચ ચમચી હિંગ, પાંચ ચમચી અડદની દાળ અને પાંચ ચમચી ચણાની દાળ લેશું. તે સરસ તતડે એટલે તેમાં અડધી ચમચી આદુ મરચાંનો પેસ્ટ લેશું અને તેને સરસ રીતે સોતે કરી લેશું. હવે આપણે તેમાં મિક્સ વેજીટેબલ ઉમેરીશું. એમાં મેં પા કપ ડુંગળી, પા કપ કેપ્સિકમ, પા કપ ગાજર અને પા કપ વટાણા લીધા છે અને બધાને ઝીણા સમારી લીધા છે. બધું કાચું જ લેવાનું છે અને તેને સરસ રીતે સોતે કરીશું. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. આપણા વેજીટેબલ્સ બધા સરસ રીતે સોતે થઈ ગયા છે. હવે આપણે તેમાં મસાલા કરીશું. આમાં આપણે હળદર, ધાણા જીરું, લાલ મરચાં એવો પાવડર એવું કશું યુઝ કરતા નથી. આપણે આમાં સ્વાદ મુજબ મીઠું અને પાંચ ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરીશું. મીઠું સ્વાદ મુજબ લેવાનું છે અને આમાં રવાના ભાગનું મીઠું પણ અત્યારે જ એડ કરી દેવાનું છે. ત્યારબાદ આપણે તેમાં ચીલી ફ્લેક્સ લેશું. તમે ચીલી ફ્લેક્સ તમારે તીખાશ જેટલી જોતી હોય તે પ્રમાણે ઓછા વત્તા કરી શકો છો. હવે આપણે તેમાં જેટલો રવો લીધો છે તેનાથી ડબલ પાણી એડ કરીશું. એટલે કે આપણે અત્યારે અડધો કપ રવો લીધો છે તો એક કપ પાણી એડ કરીશું અને તેને સરસ રીતે ઉકળવા દેશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. અને મારી રેસીપી તમને ગમતી હોય તો તેને વધુમાં વધુ શેર કરી મને સપોર્ટ કરજો. હવે આપણે રવાને સરસ રીતે મિક્સ કરી દઈશું.
આ આપણે ડ્રાય રોસ્ટ કરેલો હતો તે રવો આપણે લીધેલો છે. તેને સરસ રીતે મિક્સ કરી દેશું. રવો બધું પાણી એબ્ઝોર્બ કરી લે ત્યાં સુધી આપણે તેને ચલાવીશું અને પછી ઢાંકણ ઢાંકી અને પાંચ મિનિટ ધીમા ગેસે તેને સરસ રીતે સીજવા દેશું, જેથી આપણી ઉપમા એકદમ સરસ ચડી જશે. રવો શેકેલો છે એટલે તેને ચડતા બિલકુલ વાર નહીં લાગે. તમે આ એમનામ આ ફોર્મમાં પણ ખાઈ શકો છો, પણ આપણે આને હજી વધુ ટેસ્ટી અને ટેમ્પિંગ બનાવીશું, જે આપણે આગળ જોશું. જો આપણો રવો રેડી, ઉપમા રેડી થઈ ગઈ છે. હવે આપણે તેને ગેસ ઉપરથી નીચે ઉતારી અને એકદમ સાવ ઠંડુ થવા દેશું. એક પ્લેટમાં લઈ અને તેને આવી રીતે સેજ પોળું કરી અને તેને ઠંડુ થવા દેશું, જેથી ઝડપથી ઠંડુ થઈ જાય. જો આપણું ઉપમાનું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે તેને સેજ આવી રીતે કૂણવી લેશું. ત્યારબાદ સેજ તેલવાળો હાથ કરી લેવાનો છે અને નાના લુવા લઈ અને તેને ટીકી જેવી વાળી લેશું. તમે આને કોઈ પણ શેપ આપી શકો. અત્યારે મેં ટીકીના ફોર્મમાં તૈયાર કરેલ છે. આપણે આવી રીતે નાની નાની ટીકી વાળી લેશું. આટલા માપમાંથી છ થી સાત ટીકી રેડી થશે. આ મીડિયમ સાઇઝની પરોઠાનું લુવા જેવડી ટીકી છે. જો આપણી ટીકી રેડી થઈ ગઈ છે, છે ને એકદમ જોરદાર, અત્યારે જ ખાવાનું મન થઈ જાય એવી આપણી ટીકી રેડી છે. પણ આપણે હજી આગળ થોડી પ્રોસેસ કરવાની છે, જેનાથી આપણી ઉપમાની ટીકી એકદમ ટેમ્પિંગ અને ટેસ્ટી બનશે. જો આપણી ટીકી રેડી થઈ ગઈ છે. હવે આપણે એક પેનમાં બે ચમચી જેટલું તેલ મૂકીશું. તેલ સરસ રીતે આવી જાય એટલે તેમાં વનથી એટ ચમચી જેટલી રાઈ અને જીરું અને હિંગ એડ કરીશું. તમને ગમે તેટલા વધારે તમે લઈ શકો છો. હવે એક ચમચી જેટલા સફેદ તલ લેશું અને ચારથી પાંચ મીઠા લીમડાના પાન લેશું અને તે વઘારને સરસ રીતે રેડી થઈ જવા દેશું. આપણો વઘાર એકદમ સરસ રેડી થઈ જાય અને બધું ફ્લટર સરસ રીતે થઈ જાય એટલે આપણે આ સ્ટેજે ગેસ ઓફ કરી દેશું. હવે આપણે ગેસ ઓફ કર્યા બાદ બે મિનિટ પછી તેમાં પાંચ ચમચી લાલ મરચું પાવડર, પાંચ ચમચી ધાણા જીરું પાવડર અને પિંચ જેટલી હળદર એડ કરીશું. તેલ સહેજ જ ગરમ રહેવા દેવાનું છે. જો તેલ વધારે ગરમ હશે તો આપણું મરચું બળી જશે અને આપણો વઘાર કાળો થઈ જશે. આપણે તેનો કલર તેમને તેમ રહેવા દેવાનો છે. હવે આપણે તેમાં રેડી કરેલી ઉપમાની ટીકી એડ કરીશું.
અને તેની ઉપર સરસ રીતે વઘાર ચડી જાય તેવી રીતે આપણે તેને કેરફુલી બંને બાજુ સરસ રીતે ચલાવી અને શેકી લેશું. હવે ગેસ ચાલુ કરી દેવાનો છે અને ગેસની ફ્લેમ સાવ ધીમી રાખવાની છે અને બે મિનિટ સુધી આપણે ઉપમાને તેમાં ફેરવી અને પછી લઈ લેશું. હવે આપણે તેમાં એક લીલું મરચું અને થોડી કોથમીર એડ કરીશું. લીલું મરચું મેં એકદમ ઝીણું સમારી લીધું છે. જુઓ, આપણી એકદમ મસ્ત મજેદાર અને ટેમ્પિંગ ઉપમા ટીકી રેડી થઈ ગઈ છે. છે ને એકદમ જોરદાર, ખાવામાં એટલી જ મજેદાર છે. જેને ઉપમા નહીં ભાવતી હોય તે પણ આ હોશે હોશે ખાશે, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે ગેસ ઓફ કરી દઈશું અને આપણી ઉપમાની ટીકીને એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. એકદમ મજેદાર, એકદમ ટેસ્ટી અને જોરદાર એવી આપણી ઉપમાની ટીકી રેડી થઈ ગઈ છે. છે ને એકદમ મજેદાર, ખાવામાં એટલી જ ટેસ્ટી અને એટલી જ જોરદાર છે. તો તમે પણ આ રીતની ઉપમા ચોક્કસથી બનાવજો, મજા જ પડી જશે અને બધા તમારા વખાણ કરશે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.